જ્યારે ઘરમાં કંઈ પણ શાક ન હોય ત્યારે આ રીતે એકવાર જરૂરથી બનાવશો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો સૌથી પહેલાં ચોપરની અંદર આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરીને આપણે લેશું. ચોપર ન હોય તો તમે હાથેથી પણ એને ઝીણું ચોપ કરીને લઈ શકો છો. બેઝિકલી આપણે અહીં આટલી ઝીણું સમારીને એક ડુંગળી લેવાની છે. જો ડુંગળી ન ખાતા હો તો આને સ્કીપ પણ કરી શકો છો. આટલું ફાઇન ચોપિંગ કરશો ને તો એ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. હવે ખાંડ લઈ લીધી છે, જેની અંદર સાતથી આઠ કળી આપણે લસણની લીધી છે. લસણ ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો, ફક્ત મરચું નાખી શકો છો. તો એક તીખું મરચું લીધું છે ને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. હવે આ બધું ખાંડાય ને એટલું આપણે મીઠું નાખીશું અને આ બધાને આપણે ખાંડી લેશું. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ આની પેસ્ટ બનાવી શકો છો, પણ જો આ રીતનું ટેક્સચર રાખશો તો એ ખાતી વખતે આવશે ને તો એ સ્વાદમાં પણ વધારે સારું લાગે છે. અહીં તમે ટેક્સચર જોઈ શકો છો, અધકચરું છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે એક મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે એક બાઉલ લઈ લીધું છે. હવે એનામાં આપણે વન ફોર્થ કપથી થોડુંક ઓછું આપણે પાણી નાખીશું. લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે. અને હવે આની અંદર આપણે કાશ્મીર લાલ મરચું પાવડર લેશું. તીખાશ માટે લીલું મરચું વાપર્યું છે, કલર માટે આપણે કાશ્મીર લાલ મરચું પાવડર વાપર્યું છે, જે દોઢ ટીસ્પૂન જેટલું લીધું છે. અહીં મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર અને બેથી ત્રણ ચપટી જેટલું મીઠું નાખીને આ બધાને આવી રીતે મિક્સ કરી લીધું છે. હવે બધી પ્રિપેરેશન તૈયાર થઈ ગઈ છે, તો આ બધા વસ્તુઓને સાઈડમાં મૂકી દઈશું. એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું, જેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલનું પ્રમાણ તમે જો ઓછું ખાતા હો તો એ પ્રમાણે રાખી શકો છો, પણ દહીં તિખારીમાં થોડુંક તેલ વધારે જ નાખવામાં આવે છે. તેલ વધા તેલ ગરમ થઈ ગયું છે તો એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું અને વન ફોર ટીસ્પૂન જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું. હવે લીડ કવર કરી દઈશું ને ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી રાઈ તતડીને ઉપર ના આવે. તો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો વઘાર થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે લસણ, મરચાં અને જીરુંવાળી જે ખાંડેલી પેસ્ટ તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું ને એને સારી રીતે ચલાવી લેશું. હવે અહીંયા લસણ થોડુંક બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી સાતળવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો લસણ થોડુંક બ્રાઉન રંગનું થઈ ગયું છે, ત્યાં સુધી આપણે એને સાતળ્યું છે. હવે આની અંદર આપણે જે ઝીણી ચોપ કરીને ડુંગળી રાખી હતી ને એ નાખી દઈશું અને આને પણ આપણે થોડીક બ્રાઉન રંગની થાય, ગોલ્ડન બ્રાઉન રંગની, ત્યાં સુધી આપણે એને સાતળીશું. તો સ્લો જ ફ્લેમ ઉપર આપણે એને સાતળીશું. તો અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે અને હવે જ્યાં સુધી કલર નથી બદલાતો ત્યાં સુધી આપણે એને સાતળીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. તો હવે આની અંદર જે મસાલાવાળી પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી હતી એ નાખી દઈશું. આમાં આપણે પાણી નાખ્યું છે એટલે મસાલા આપણા બળશે પણ નહીં અને આવી રીતે પાણીમાં પલાળીને જ્યારે મસાલા લેવામાં આવે છે તો એનો કલર ખૂબ જ સરસ આવે છે. તો મસાલા નાખતી પહેલાં એકવાર ચલાવી લેવું, જેથી તળિયે બેસી ગયેલા મસાલા છે એ ઉપર આવી જાય. હવે આજે આપણે પાણી નાખ્યું હતું ને પાણી બળે ને ત્યાં સુધી ફરી પાછું આપણે પકાવીશું. તો આમ કરવાથી મસાલા પણ સારી રીતે પાકી જશે, લસણ ડુંગળીની કચાશ પણ નીકળી જશે અને આ dahi tikhari એ સ્વાદમાં ટેસ્ટી બને છે. તો અહીં સ્લો ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ પકાવ્યા બાદ તમે જોઈ શકો છો કે પાણી લગભગ બળી ગયું છે. તો હવે આની અંદર દહીં નાખી દઈશું. તો બસો ગ્રામ જેટલું મેં દહીં લીધું છે. અહીં મેં અમૂલ મસ્તી દહીંનો જ ઉપયોગ કર્યો છે અને મેં હલકું એવું ફેટ્યું છે.
મને એકદમ ક્રીમીનેસવાળું નથી પસંદ. જો તમને એકદમ ક્રીમી પસંદ હોય તો દહીંને વધારે ફેટવાનું. મેં હલકું જ રવાઈથી એને ફેટી લીધું છે અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું, કારણ કે વઘાર આપણો ગરમ જ છે અને સારી રીતે આપણે ચલાવી લઈશું. જો ગેસ ઉપર દહીંને પકા પકાવવામાં આવશે તો એ ફોદા ફોદા થઈ જશે અને દહીંમાંથી પાણી છૂટું પડી જશે. તો કઢાઈ આપણી ગરમ જ છે એટલે વઘારની અંદર આપણે દહીં નાખી દીધા બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને કન્ટિન્યુ આવી રીતે ત્રીસ સેકન્ડ સુધી આપણે એને ચલાવીશું. આમ કરવાથી દહીં આપણું ફાટતું નથી અને આ dahi tikhari તૈયાર છે. ભાખરી, ખીચડી, ભાત ગમે તેની સાથે સર્વ કરવા માટે. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર નાખી દીધી છે. તમને આ dahi tikhari કોની સાથે ખાવાની પસંદ છે એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, એ જાણીને મને ખૂબ જ આનંદ થશે. તો ચાલો હવે આ દહીં તિખારીને આપણે સર્વ કરી લઈએ. અને મારા વીડિયો તમે કયા ગામ, કયા શહેર, કયા સિટીથી જોવો છો એ પણ જરૂરથી જણાવજો, એ જાણીને પણ મને ખૂબ જ આનંદ થાય છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય કે વીડિયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં પેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.